હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના 7:30 અને આપણા હવે આજથી વિડિયા રોજ આવશે, રાબેતા મુજબ ચાલુ થઈ જાય. ને હવે અમારા અદાની 12 દિવસનો પૂરા થઈ ગયા, બધી વિધિ પૂરી થઈ ગઈ, એટલે હવે આપણે વિડિયા ચાલુ કરશું. અને દેવાંશીન પપ્પા બેસી ગયા છે નાસ્તો કરવા અત્યારમાં. જો નાસ્તામાં દેવાંશીન પપ્પાને તો જાજી રોટલી જ ભાવે, પણ હવે રૂહી દેવાંશી આવી એટલે ક્યારેક ક્યારેક ભાખરી ખાવી પડે.
એ તો એને લગ્ન થઈ ને એટલે સુધરી જાય, નકર ખરેખર તો માની હાથની જ રોટલી બધી ખાધી હોય ને ભાવવી જ જોઈએ, કારણ કે અમુક ટાઈમે એને પછી એમાં ફેરફાર થાય. પણ મારા બાની રોટલી તો આશી જ હોય હશે માપની, એટલે વાંધો ન આવે.
માખણ ગંગાનું આપણે અને રોટલી ગરમા ગરમ, એટલે પછી કઈ જોઈ નહીં એમ.
ખાલી 50 ગ્રામ માખણ ખવાઈ જાય ને તો વાંધો ન આવે.
હા, અમારે દેવાંશ તો માખણ ખાતો નથી, બંધ થઈ ગયો છે. દેવાંશીન પપ્પાને કીધું તમારે તો ખાવાનું છે એમ. ને દેવાંશીન પપ્પા જવાના છે ગોંડલ, કે એને જવાનું નથી ખૂટતું, એટલે અત્યારમાં વહેલા વહેલા તૈયાર થઈને કે નીકળી જાવ એમ.
અને ગોંડલ આપણે જવું છે ડુંગળીનો પ્લોટ જોવા, કારણ કે ખેડૂએ વાવેતર કર્યું હોય ને આપણે થોડીક વાવશું એવો વિચાર છે, એટલે જોઈ આવી. જી કયો એડવર્ટાઈઝ કયો તો એડવર્ટાઈઝ, જોવાનું કયો તો જોવાનું.
આપણે વાવવું હશે તો તમે જોવો તો ખબર પડે ને. આપણે આપણા દેવાંશના સબસ્ક્રાઈબર બહુ વાટ જોવે છે ને હવે તો નંબર દીધા છે, ઘણાયના ફોન આવે કેમ વીડીયો મૂકતા નથી, એટલે આજથી આપણે વીડીયો થઈ જાય ચાલુ. એટલે દેવાંશના નખરા જો આવવા જ ચાલુ હોય આખો દિવસ.
બસ આમ કર્યા કે થાકે એટલે પછી શું કે 12-1 વાગે રાતે તો થાકતો જ નથી.
1 વાગ્યાનો દેવાંશ
દૂધ ખાધેલો હોય ને.
એમાં ઓલા ભજન હતા ને આપણે અદાના, એટલે બધા કે હજી આ હતું હું તો નથી કીધું, એને તો રોજ 1 વાગ્યાનો જ ટાઈમ છે, એટલે એને તો મજા આવી જાય એવું ભજન કે કંઈક જાગવાનું હોય ને, એટલે દેવાંશને તો એવું જ જોઈએ. જો અહીંયા આવી ગયો પાછો દેવાંશ. અને આપણે મહેમાન છે મારા ફૈજીના દીકરી દમબેન, એ હજી રોકાણા છે ને આપણે એને રોયકા છે. અદાના ખરખરે આવ્યા હતા એટલે કીધું રોકાવ, પાછા ઘરે ને વળીએ આવવાનું થાય નહીં. દમબેનને પહેલાં અથાણાનો બિઝનેસ હતો, એટલે આપણે દમબેનને રોક્યા કે અમારું તો અથાણું બનાવીને જ જવાનું છે. અથાણું દમબેનનું બહુ સરસ થાય, એટલે આપણે કેરી લઈ આવીને દમબેનને પલાળી દીધી છે, એટલે આપણે અથાણાની રેસીપી દમબેનની કાલે આવશે વિડીયામાં. વ્યસ્તા એ તો કહું છું, બધું વ્યસ્તા. અને કીર્તન એવા આવડે દમબેને. દમબેન ભોળાનાથની ભક્તિ કરે છે અત્યારે, શિવજીની પૂજા જ દમબેન કરે છે જુવાનપુર, એટલે એને કીર્તન ને સત્સંગ ને બધી ટોટલી અડધી વિધિ જ અમારી બ્રાહ્મણની આવડે છે દમબેનને. હાલો દમબેન, આજે કીર્તન ગાઈ દે.
તું કે
હવે દમબેન કયું કીર્તન ગાહો? અને દમબેનને તો બધી આ પાર્વતીની વ્રત છોકરી કરે, જયા પાર્વતી, બધી પૂજા દમબેન જ કરાવે, એટલે ટોટલી વિધિ આવડે છે.
દરેક પૂજા હું કરું. દરેક દરેક પૂજા હું કરું.
હા, એટલે દમબેન ને બધું આવડે છે, પણ અત્યારે આપણે
શ્લોક, મંત્ર, આરતી, ધૂન, મંત્ર, દરેક પૂજા, ઉજવણા, બીલી ઉતરાણ મંત્ર, ભગવાનનો મંત્ર, બીલી ચડાવવાનો મંત્ર, અક્ષર ચોખા.
થોડાક મંત્ર મને શીખવાડતા જજો, મને એવું બધું કઈ નથી આવડતું.
લોટો ચડાવવાનો મંત્ર, દરેક.
દમબેન, હવે એકાદો મંત્ર સંભળાવી કીર્તન ચાલુ કરો.
ચાલો, જેવી તમારી ઈચ્છા. વંદે દેવયુમાપતિ સુરગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્ય શશાંક વંદિનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનમ શ્રયં ચ વરદમ, વંદે શિવમ શંકરમ. જેને દિવ્ય સ્રવો વડે સ્રવી રહ્યા સૂર્યાગ્નિવા વાદળા, જેના મંત્ર પુરાણ શાસ્ત્ર વચનો ગાયે ઋષિ સઘળા. યોગી યોગ કરે વળી સંયમ કરી, જેની કરે ઝંખના, જેનો પાર ન કોઈએ લડી શક્યું, એ દેવને વંદના. ઘર છે તીર્થ ધામ, મારું ઘર છે તીર્થ ધામ, મારે નથી જવું તીર્થ ધામ. પેલું તીરથ તે પતિ અમારા, એમાં પરમેશ્વરનો વાસ, એમાં પરમેશ્વરનો વાસ, મારે નથી જાવું તીર્થ ધામ. બીજું તીરથ તે સસરાય મારા, એમાં વાસુદેવનો વાસ, એમાં વાસુદેવનો વાસ, મારે નથી જાવું તીર્થધામ. ત્રીજું તીરથ તે સાસુ અમારા, એમાં દેવકીજીનો વાસ, એમાં દેવકીજીનો
વાસ,
મારે નથી જવું તીર્થ ધામ.
ને આપણે રૂહીને માલ મોબાઈલ હાથમાં આવ્યો છે. કેમ રૂહી, કેટલા ટાઈમે? અને અમારી દેવાંશી તો મારા પપ્પા અહીંયા આવ્યા હતા ક્રિયામાં, એટલે બેનને તો અહીંયા રોકાવું ન હોય, એ તો વહી ગઈ ભાકર. અને મારી રૂહીને મને મૂકીને જાવું ન હોય, એટલે રૂહી હોસ્ટેલમાં રહી એ બહુ સારી વાત કહેવાય. પણ અહીંયા અત્યારે વેકેશનમાં મને મૂકીને 5 દી ન જાય, ત્યાં બધાય હોય તોય ન જાવું. વેકેશન કરવા ચાર પાંચ છોકરાને આવ્યા છે મારા બેનુના, ને મારી બેનું બે જીણે કયું છે, મારા મમ્મી પપ્પા બધાય હોય તો ન જાવું. પણ રૂહીનું એ કામ સારું કે હોસ્ટેલમાં રહી ગઈ મારા વગરની. અત્યારે વેકેશનમાં 2 દિવસ મારા વગરનું નથી રહેવું. કા રૂહી? ડાઈ છે, પાછી આપણે હોસ્ટેલ ફી ભરી દીધી છે, તો રૂહી આપણી પાછી હોસ્ટેલમાં વહી જવાની છે. આગલા વર્ષની ફી રૂહીની ભરાઈ ગઈ છે. અને એ પાછું રૂહીએ જ ફોનમાં કીધું હતું, પપ્પા અમારી આગલા વર્ષની ફી લેતા આવજો. એટલે મને એ વાત સાંભળીને બહુ જ આનંદ થયો કે આપણે વયું જવાનું છે છોકરીઓ પાછી હોસ્ટેલમાં, અને એને આપણે ભણાવ્યું જ છે. એટલે અહીંયા રાખીને શું કરું? કરું આવું છે ને?
હા, ભણવું તો પડે.
હા, જો ભણવું તો પડે ને. હા. અને અમારે વેકેશનમાં કૃતિકા બેન આવી ગયા છે. અમારા કૃતિકા બેન એટલા ડાયા કે જલ્દી કાંઈ બોલે જ નહીં. Devansh ને ભાઈ બેન બાંધે ખરા કા? ભાઈ મારો થોડોક વાયડો થાય, કૃતિકાને મારે છે થોડોક. ક્યારે બે ઝઘડો કરી લે એટલે વાત જાવ દે, એવો ઝઘડો કરે, પણ એમાં જ મજા છે. કેમ? હાલો વાડીએ જાવું ને ગંગા દો. હવે આપણે જાય છે વાડીએ બધાય ને છોકરાઓને વાડીએ આવવાનો બહુ શોખ, એટલે અમે કેન હાથમાં લઈ અને લાઈન જાય. એટલે હવે ગાડી છે એટલે એના પપ્પા ગાડી જ લઈ ગયા. બધાને વાડીએ આવવું હોય, ઓલા કે મારે આવું ને મારે આવું ને. હવે પ્રશ્ન ઓણ હલ થઈ જાય, જેને આવવું હોય એને. બા કેટલા ટાઈમે બા વાડીએ આવો છો? એટલે ઈ મરસા કઈ ખાવા હાટું લેવા ગયા હતા. ઓય હા, એક દી એ શોખ પૂરો કરવા આવ્યા હતા મરસાનો. હે?
અમે બે સાથે રેતીમાં રમશું.
જો ભાઈ રેતીમાં રમશે. આને તો આવવું જ હોય, Devansh ને તો વાડીએ જ.
હું તો એ રોજ રમું.
હે?
હું તે રોજ રમું હો.
હું તો એવું જ રમું હો. તે ગા વ્યાણી નહોતી ને એ પેલા બા આવ્યા હતા વાડીએ. અત્યારે આજ આવે એટલે બે મહિના અઢી મહિના થયા આજ આવે છે. બાને કઈ વાડી આવવાનું હોય નહીં જલ્દી.
ગંગા તો અહીંયા છે.
હા, ગંગા છે ને. આવી ગઈ વાડી. વાડી આપણે 5 મિનિટ વાડી ન થાય.
આ કુંડિયા છે, આ કુંડીમાં પડી જાય.
અત્યારે આવીને મને બગીચો યાદ આવ્યો. હવે આવી ગઈ છે કેરીની સિઝન, એટલે કેરીનું નામ તો આવતું જ હોય. કીધું આપણા આંબા શું કરે છે એ તો જોઈ આવી. આંબામાં આપણામાં મોર તો બહુ આવ્યા હતા, પણ બધા મોર ખરી ગયા છે, એટલે કેરી નથી આવી. પણ આંબા થઈ ગયા છે સરસ મોટા મોટા, એટલે 2-3 વર્ષમાં કેરી ખવડાવશે એ પાકું એમ.
ખવડાવશે આજ નહીં તો વરસ બે. આંબો હે ને કાંઈ નો ઘટે ને એવડો થઈ ગયો આંબો. જો હવે તો આમ ઉપર 7-8 ફૂટ ઉપર વહી ગયો હે અને થળિયું મજબૂત થઈ ગયું હે.
થળિયે મજબૂત થઈ ગયું.
અને આમાંય આપણે ફાલ તો આવ્યો જ તો, પણ વધારે ઝાકર ને એવું વાતાવરણ અનુકૂળ ન રહ્યું તો ખરી ગયો. પણ કાંઈ વાંધો નહીં, બે આંબા ડેમેજ થયા હતા, એમાંથી એક હાવ વહી ગયો અને ત્રણ આંબા રહ્યા, એમાંથી એક ઈ આંબો ને એક આ આંબો, બે હે અત્યારે. આમાંય ફાલ એવો જ આવ્યો હતો, પણ કાંઈ વાંધો નહીં, આંબા થઈ ગયા હે અત્યારે, કાંઈ ઘટે નહીં ને એવા.
અને આવતે વર્ષે આપણે આંબા વાવી દેવા છે કલમું લઈને.
હા, કારણ કે આપણે આ 3 વર્ષના થયા, એટલે 3 વર્ષમાં એની ઊંચાઈ ને થળિયાની મજબૂતાઈ સારી થઈ ગઈ છે. એક હવે આપણે આંબો જે જોખમ વાળો હતો, જેને વાંધો હતો, એ આંબો આપણો આ છે. કારણ કે આને આપણે અહીંયા ભાંગી નાખ્યો ભૂંડડાવે, પછી આપણે પાટો બાંધીને રાખ્યો, થોડોક તાહો થઈ ગયો, પણ તાહો થયો છતાંય રહી ગયો આ. નકા
અને આમાં તો જો કેરી ખરી ગયું છે કેટલી. જો આપણે ખાખટી લે વીણવાય નું આવ્યા, પણ આમને ખબર જ નથી કે આમાં કેરી છે.
આમાં તો એટલી લૂ આવી હતી લાંબી લુઈરું, જો આ બધી બધું ખરી ગયું.
અને જો અહીંયા બરડિયામાં તો અમે પહેલી વાર કેરી જોઈ અમારી વાડીએ, એટલે હવે હજી રેવા દ્યો બિસાડી બેને, એક જ લેજો. મને તો બહુ આનંદ થયો. અને આપણે તો 10-10 વીઘાનો બગીચો હતો મારા પપ્પાને, અને મારી ખુદની વાડીએ કેરી જોઈ ને એટલે બહુ ખુશી મળી કે 2-3 વર્ષ પછી કેરી ખાવા મળશે. અને આ પેલી કરી દેવાંશી પપ્પા મને જ ખવડાવશે.
મારા અહીંથી ઊભી તોડીને તને દઉં. હાલે. કારણ કે નબળો આંબો હાવ કોકને દેખતા એમ લાગે કે આમાં શું આવે, એમાં આવ્યું ને જે હારા આંબા છે ને એમાં એક કેરી નો રહી, અને આ નબળું આવ્યું ને ભૂંડળા એ ખાધું ને એટલે એવું લાગે કે ભૂંડળા, એટલે એની હિસાબે કઈક ફાયદો થઈ ગયો છે.
ઓપરેશન કર્યું છે આનું તો આપણે. જો આમાં આપણે હે ને ઈ ભલે રહીએ,
ત્રીજી ભલે રહી પપ્પા.
હાલો, આમાં રોહી ગયા એટલે આપણે રાખી દઈ,
મોટી થવા દ્યો એને. અને આ કેરી હે ને આપણે ખરે નહીં તો રાખવી છે, કોણે તોડે ને તા લાગે એટલે કેવી મીઠી થાય ખબર પડે ને ખાવામાં.
એક રાખવી શોખની.
હા હા. અને આપણે હે ને એનું ઓપરેશન કર્યું હતું, હાવ બટકી ગયો તો.
હા, આ બધે ભૂંડળા બટકા ભરેલા છે.
અને આપણે હે ને મેન પ્રશ્ન તો એ છે કે આપણે અહીંયા ધ્યાન જ નથી દેવાનું.
આમ જો.
એ તો ખરી ગઈ છે, ખાકટી ખરેલી છે એ તો કહું.
આમાં ખરેલી પડી જ છે.
પણ આપને એવું હતું જ નહીં મનમાં કે આપણા આંબામાં કેરી હશે. એ તો આપણે અહીંયા આવ્યા એટલે આપણે કેરી લટકતી જોઈ એટલે આપને એમ છે કે આપણા આંબામાં કેરી આવી છે. એટલે આની આપણે
અને આપણે મરચા પાવડરમાં ને એમાં નવરા જ નહોતા થતા કે આપણે આંબામાં કેરી આવી જોવા આવી.
કઈ આંબાની માવજત જ નથી કરી આ વર્ષે આપણે, આમાં ખડે એવું થઈ ગયું છે.
હા, હવે આ બધું ચોખ્ખું કરીને પછી આમાં બધું થાહે,
હવે કામ કરશું આમાં. હમણાં તો 12 દિવસ આમનામ હતું. હા, પાણી ને પાવાનું ને બધું. એટલે કેરી ખાવાની છે હવે ઈ પાકું.
આવી જાહે. આજ નહીં તો 2 વર્ષ પછી, પણ 2 વર્ષ પછી ઘરની કેરી ક્યાંય લેવા નહીં જવી પડે, થઈ જાહે.
હા,
અને આપણો રાવણો એવો થઈ ગયો, કાંઈ ન ઘટે.
આપણે
જો આ રાવણો આપણે રાવી આવ્યો, આ કલમ જ છે. હવે તો આમાંય કાંઈ ઘટે નહીં. વણ તો લગભગ રાવણા કદા આવે તો આવે એવું લાગે. હવે શું થાય,
આવશે આવશે મોર આવશે, કેરી આવી એટલે.
હવે ન આવે તો અત્યારે આવી ગયો હોય મોર. હા, પણ હવે આમાં તો નહીં આવે વણ.
અને કેરી આપણી કેસર કેરી જ છે. સુગંધ કેસર કેરીની અસ્તી ના રે, બહુ સરસ સુગંધ આવે.
હા,
Devansh ને તો નંદી પાસે જ રહેવું હોય, પણ નંદી હવે હે ને એવો થઈ ગયો છે કે Devansh ને રેધો નંદી પાસે જવા દેવાય નહીં, નકર મારી ન લે, પણ એને ખબર ન હોય પગ ઉપર પગ દઈ દે. પણ Devansh એમ તો કઈ મોરો નથી, કેવડી લાકડી લીધી છે, નંદીની કામનું આવે એ જોઈએ. એટલે આને શીખવાડવું તો પડે જ નહીં,
મારે યાકે.
એને બીવડાવો નથી ને, એને નંદીને છોડીને હાંકવાનું છે. કા Devansh?
અહીંયા ખંચે દે.
નંદી કે તો Devansh, તને બીક લાગે કે ન લાગે?
ના.
હે,
અહીંયા ઊભી જા દસ મારે તો મારા દીકરાને. અહીંયા ડૂબો છો.
જોઈ પાસે આવો એમ કે છે,
હું તો અહીંયા ડૂબો છું. એમ નો એમ.
તમને શીખવાડે.
હે કેમ કેમ? બસ હવે આમ હવે આમ.
હવે ઠેકડા બહુ મારે અને છૂટો મું કરેલ તો પકડાતો નથી, એવો થઈ ગયો છે.